પોરબંદરના એક યુવાને તેમના પિતાની 14મી પુણ્યતિથિ નિમિત્તે સેવાકીય કાર્ય હાથ ધર્યા હતા, જેમાં ભાવસિંહજી હોસ્પિટલના દર્દીઓ માટે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેમ્પમાં 162 બ્લડની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા વિશાલ રણમલભાઈ ઓડેદરાએ તેમના પિતા રણમલભાઈ પુંજાભાઈ ઓડેદરાની 14મી પુણ્યતિથિ નિમિત્તે સેવાકીય કાર્ય હાથ ધર્યા હતા, જેમાં ખાસ કરીને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પમાં 162 જેટલી રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. આ કેમ્પમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને રામદેવભાઈ મોઢવાડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મારા પિતાશ્રીની 14મી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું અને એમાં ભાવસિંહજી બ્લડ બેંક હતી અને એનો સારો એવો સપોર્ટ મળ્યો છે અને 162 જેવી બોટલ એકત્રિત થઈ છે અને સારો એવો બધાનો રિસ્પોન્સ મળ્યો છે. જેવું હતું એનાથી પણ બહુ સારો એવો રિસ્પોન્સ મને મળ્યો છે. મારા ગુરુ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને રામદેવભાઈ મોઢવાડિયાની પ્રેરણાથી મને બહુ એવો સારો એવો અનુભવ થયો છે અને આનાથી પણ વધારે કઈ રીતે સારું સારું થઈ શકે, આવતા વર્ષે એનાથી પણ વધારે કેટલી બોટલ એકત્રિત થઈ શકે એનાથી વધારે હું મહેનત કરીશ અને એનાથી પણ વધારે મારા મિત્રો સર્કલનો પણ ખૂબ ખૂબ આભાર કે આવી મહેનત મને કરી. બાકી બધાનો ખૂબ ખૂબ આભાર.
આ યુવાને સૌપ્રથમ વખત સેવા યજ્ઞ મારફતે તેમના પિતાની પુણ્યતિથિની ઉજવણી કરી હતી, ત્યારે આગામી વર્ષમાં પણ સેવા યજ્ઞ મારફતે ઉજવણી કરવામાં આવશે તેવું આ યુવાને જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.